ગજબ વરસાદ પડે છે ભાઈ, વીજળી એમ જ થાય છે. અત્યારે વાગી ચૂક્યા છે અગિયાર વાગી ગયા છે. આઠ વાગ્યાનો વરસાદ ચાલુ થયો, હજી રૂકવાનું નામ જ નથી લેતો. આમ તો ગણે તો ચારેક વાગ્યાનો.
સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો બધો વરસાદ આવ્યો તે જો એમાં બધું આ વેણ આવી ગઈ છે. ગજબ રાતે વરસાદ આવ્યો.
આખી રાત વરસાદ હોય છે કલેજા. જો અત્યારે વરસાદ ચાલુ જ છે, બસ આશા છે.
વિડીયોમાં બન્યા રહેજો. ન હોય તો ચેનલમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એટલે વાતાવરણ પાછું વરસાદ આવે એવું જ છે, એક ધારું સબ ધારું છે. અત્યારે સાડા સાત વાગી ગયા છે, પણ જો ગજબ છે આજ વાતાવરણ. આ વેલડું પાડી
બાપા સીતારામનો જો ડેલો ભરાઈ ગયો છે.
એટલો જ છે જો.
ગજબની વેણ આવી છે ભાઈ.
કાગડો છે, ગજબ પાણી છે ભાઈ. આપણે તો અહીંથી સામે જવાનું હોય એટલે કારખાને, પણ આપણે જઈ શકીએ નહીં, એટલે ફરીને જવું પડીએ.
ભલે જવા રોડ પાસ કરી લે, બાકી પડ્યું તો જાય.
ફેસ રિવીલ કિસી કા નહીં કરને કા. ગાડી નીકળે એમ નથી તોય જો ગાડી કાઢે. ગજબ કાઢી હો ભાઈ ગાડી.